દીવમાં ફિશિંગ બોટનો ખડકલા ગોગલા બંદરે આવી પહોંચેલ ફિશિંગ બોટનો ખલાસ ઈઓને કાઉન્સિલરે મદદ નો આપ્યો ભરોસો હવામાન ખાતા વિભાગ અમદાવાદની માહિતી મુજબ હાલમાં અરબ સાગરમાં હવાનું દબાણ સર્જાયેલ હોય અને આ પ્રેશર તારીખ ત્રીસ ઓક્ટોમ્બર સુધી રહેવાની શક્યતા જાણતી હોય અને દરિયામાં ભારે વરસાદ અને ઊંચા મોજા ઉચરી શકે છે સાથે સાથે પવન ફૂકવાની પણ શક્યતા રહેલી છે જેથી પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબ ના આદેશ અનુસાર દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબે આ અંગે પોતાની કાર્યવાહી સબબ દીવ જિલ્લાની તમામ ફિશિંગ ફિશિંગ બોટો જે સમુદ્રમાં કરવા ગયેલ છે તેમને વિભાગના અધિકારી શ્રી સુકર આંજરીએ સમુદ્રમાં ફિશિંગ કરતી વખતે બોટોના ટંડેલને સંદેશા પહોંચાડી અને કોઈ પણ નજીકના બંદરમાં સલામત રહેવા આદેશ આપ્યા જેથી કોઈ પણ જાતની દુર્ઘટનાને અટકાવી શકાય અને હાલમાં જ્યાં સુધી સુધી વાતાવરણ ન થાય ત્યાં ફિશિંગ કરવાની મનાઈ ફરમાવી છે આવી પરિસ્થિતિ સર્જાતા દીવ ગોઘલા અને વરંગબારામાં આશરે સાતસો જેટલી બોટો બંદરે પહોંચતા બોટો ખડકલા જોવા મળે છે અને દેશના અનેક રાજ્યની બોટો પણ પહોંચી છે આવી દુઃખદ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી દીવ મ્યુનિસિપાલિટીના કાઉન્સિલર શ્રીમતી હિનાબેન સોલંકી અને સાગર સમ્રાટ બોટ એસોસિએશન ગોગલાના પ્રમુખ શ્રી અશોકભાઈ ભીખા કાપડિયા ઘોઘલા જેટી ઉપર બંદરે પહોંચ્યા અને ફિશિંગ બોટના ટંડેલ અને ખલાસીઓ સાથે વાર્તાલાપ કર્યો અને આ ફિશરમેનોને કોઈ પણ તકલીફ કે સમસ્યા થાય અને બીજી અન્ય જરૂરિયાતમાં મેડિકલ કે જમવાની સુવિધા જોઈતી હોય તો અમારો સંપર્ક કરવા જણાવ્યું અને મોબાઈલ નંબર આપ્યા આવી કપડી પરિસ્થિતિ સર્જાય અને કોઈ પૂછવા આવે અને મદદરૂપ બને તેના જેવી માનવતા ક્યાં જોવા મળે આવી પરિસ્થિતિમાં પૂછવા આવતા અને મદદની આશા આપતા ખલાસીઓએ હિનાબેન સોલંકી અને શ્રી અશોકભાઈનો દિલથી આભાર માન્યો

ભાઈ